નમસ્કાર વહાલા પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, સરકારી કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપ સૌનું આપણી આ યુટ્યુબ ચેનલ એટલે કે Bhavesh Makwana News યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજની તારીખ સત્તર એક બે હજાર ને છવ્વીસ. તો આજ સાંજના પેન્શન સમાચારની અંદર આપણે વાત કરવાના છીએ આવતા મહિનાથી પેન્શનરો અને સરકારી કર્મચારીઓના પેન્શનની સાથે આ બે ભથ્થામાં પણ થશે મસ્ત મોટો વધારો. તો મિત્રો, કયા જે વધારા છે તે ભથ્થામાં થવાના છે જેની આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ. તો આજનો આ વીડિયો ખાસ કરીને અંત સુધી જોઈ લેજો અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો આ વીડિયો. તો સૌથી પહેલાં થોડીક અન્ય ચર્ચા કરીએ તો આઠમા પગાર પંચ અંગે કેન્દ્ર સરકારના કર્મચારીઓમાં ચર્ચાનો સૌથી મોટો વિષય તેમના હાથમાં પગાર છે. તો નવો પગાર મેટ્રિક્સ મૂળ પગાર, એચઆરએ અને પરિવહન ભથ્થા પર આધારિત હશે. તો આ લેખમાં અમે સંપૂર્ણ ગણતરીઓ સમજાવીએ છીએ અને અંદાજ લગાવીએ છીએ કે તેમનો ટેક હોમ પગાર કેટલો વધી શકે છે મિત્રો. તો આઠમું પગાર પંચ હાલમાં લાખો કેન્દ્ર સરકારના કર્મચારીઓમાં સૌથી વધુ ચર્ચાતો વિષય છે. તો દરેક વ્યક્તિ વિચારી રહી છે કે નવા પગાર મેટ્રિક્સ લાગુ થયા પછી તેમના માસિક પગારમાં કેટલો વધારો થશે. તો હાલમાં સરકાર દ્વારા કોઈ અંતિમ જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ જૂના પેટર્નને આધારે અલગ અંદાજ છે તે લગાવી શકાય છે. તો આના આધારે અંદાજ લગાવી શકાય છે કે બે હજાર છવ્વીસ અથવા બે હજાર સત્યાવીસમાં કર્મચારીઓને ઘરે લઈ જવાનો પગાર કેટલી રેન્જમાં પહોંચી શકે છે. તો સૌથી પહેલાં જોઈએ તો પગાર માળખામાં ફેરફાર માટેના ત્રણ મુખ્ય પરિબળો વિશે. તો આઠમા પગાર પંચ હેઠળ પગાર માળખું મોટે ભાગે સાતમા પગાર પંચ હેઠળ જેવું જ રહેવાની શક્યતા છે. તો તમારો પગાર ત્રણ મુખ્ય પરિબળો પર આધારિત છે. તો મૂળ પગાર, ઘરભાડું ભથ્થું એટલે કે એચઆરએ અને પરિવહન ભથ્થું એટલે કે ટીએ. તો નવા પગાર મેટ્રિક્સના અમલીકરણ સાથે મૂળ પગારમાં સૌથી પ્રથમ એટલે કે સૌપ્રથમ વધારો થશે અને અન્ય બે ભથ્થામાં પણ તે મુજબ વધારો થશે મિત્રો. ત્યારબાદ જોઈએ તો ફિટમેન્ટ ફેક્ટર એ એક સંખ્યા છે જેનાથી તમારા વર્તમાન બેઝિક પગારનો ગુણાકાર કરીને તમારા નવા બેઝિક પગાર સુધી પહોંચવામાં આવે છે. તો આઠમા પગાર પંચમાં આ પરિબળ બે પોઈન્ટ પાંચથી બે પોઈન્ટ આઠની વચ્ચે રહેવાની ધારણા છે. તો આ સમયે ફક્ત એક જ અંદાજ છે, પરંતુ તે કર્મચારીઓની પગારની અંદાજ અંદાજિત ગણતરી કરવા માટે આધારિત હોય છે. ધારો કે તમારો હાલનો બેઝિક પગાર રૂપિયા પાંત્રીસ હજારને ચારસો રૂપિયા છે, તો ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ છ છે, તો નવો બેઝિક પગાર બાણું હજાર રૂપિયાની આસપાસ પહોંચી શકે છે મિત્રો.
ત્યારબાદ વાત કરીએ તો પગાર વધારાની સંપૂર્ણ ગણતરી વિશે. તો સાતમું પગાર પંચ દરેક કર્મચારીને ચોક્કસ પગાર સ્તર નક્કી કરે છે. તો સ્તર એકથી અઢાર સુધીના મૂળભૂત પગાર સ્તર અલગ અલગ હોય છે. ઉદાહરણ તરીકે સ્તર ત્રણ પર મૂળ પગાર આશરે એકવીસ હજારને સાતસો રૂપિયા છે, તો સ્તર છ પર તે પાંત્રીસ હજારને ચારસો છે અને સ્તર દસ પર તે છપ્પન હજારને એકસો રૂપિયા છે મિત્રો. તો આ હાલના મૂળભૂત પગાર નવી ગણતરીઓ માટેનો આધાર છે તે બનાવે છે. ત્યારબાદ જોઈએ તો નવા બેઝિક પછી એચઆરએ કેવી રીતે વધશે? તો નવો બેઝિક પગાર નક્કી થયા પછી હાઉસ રેન્ટ એલાઉન્સ એટલે કે એચઆરએ ઉમેરવામાં આવે છે, જે શહેર પ્રમાણે બદલાય છે. તો મેટ્રો શહેરોમાં એચઆરએ ચોવીસ ટકા, મોટા શહેરોમાં સોળ ટકા અને નાના શહેરોમાં આઠ ટકા છે મિત્રો. ઉદાહરણ તરીકે જો તમારો નવો બેઝિક પગાર રૂપિયા બાણું હજારની આસપાસ છે અને તમે મેટ્રો શહેરોમાં રહો છો, તો એચઆરએ તરીકે બાવીસ હજારની આસપાસ હોઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ તો પરિવહન ભથ્થાને કારણે પગારમાં વધારો. તો પરિવહન ભથ્થું પણ પગાર સ્તર અને શહેર પર આધાર રાખીને બદલાય છે. તો મેટ્રો શહેરોમાં સ્તર છ પર કર્મચારીઓને સામાન્ય રીતે આશરે રૂપિયા છત્રીસોનું પરિવહન ભથ્થું મળે છે, જ્યારે ઉચ્ચ પગાર સ્તર માટે વધુ રકમની જરૂર પડી શકે છે. તો આ અંદાજમાં ડીએનો સમાવેશ થતો નથી, કારણ કે નવું કમિશન લાગુ થયા પછી ડીએ શૂન્ય પર ફરીથી શરૂ કરવામાં આવશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો કુલ પગાર કેટલો વધી શકે છે? તો જો આપણે મેટ્રો શહેરોમાં રહેતા લેવલ છના કર્મચારી વિશે વાત કરીએ તો નવો પગાર લગભગ રૂપિયા બાણું હજાર હોઈ શકે છે. તો આમાં એચઆરએ ઉમેર્યા પછી પગારમાં લગભગ રૂપિયા બાવીસ હજારનો વધારો થાય છે અને લગભગ છત્રીસો રૂપિયાનું પરિવહન ભથ્થું ઉમેરવામાં આવે છે. તો આ રીતે કુલ પગાર લગભગ એક લાખ સત્તર હજાર રૂપિયા સુધી પહોંચી શકે છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો ઘરે લઈ જવાનો પગાર કેટલો આવશે? તો કુલ પગાર ચોક્કસ કપાતને આધીન છે. તો તેમાં સૌથી મોટો એનપીએસ છે, જે મૂળભૂત પગારની આશરે દસ ટકા જેટલો હોય છે. તો આરોગ્ય યોજનાઓ અને નાના કર પણ છે. તો આ કપાત પછી સ્તર છના કર્મચારીનો ઘરે લઈ જવાનો પગાર લગભગ રૂપિયા એક લાખને પાંચ હજારથી રૂપિયા એક લાખને સાત હજાર રૂપિયા થવાની સંભાવના છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો દરેક પગાર સ્તરે લાભો અને વધારો. તો લેવલ ત્રણના કર્મચારીઓનો ટેક હોમ પગાર લગભગ પાસઠ હજારથી અડસઠ હજાર રૂપિયા સુધી પહોંચી શકે છે. તો લેવલ છ પરના લોકો માટે તે એક લાખ રૂપિયાથી ઉપર જઈ શકે છે. તો લેવલ દસના કર્મચારીઓનો ટેક હોમ પગાર આશરે રૂપિયા એક પોઈન્ટ સાઠ લાખથી એક પોઈન્ટ પાસઠ લાખ રૂપિયા થવાની ધારણા છે મિત્રો.
તો એ પણ નોંધવું જોઈએ કે આ સમગ્ર ગણતરી કર્મચારીઓને પગાર માળખું કેવી રીતે બદલાઈ શકે છે તે સમજવામાં મદદ કરવા માટે માત્ર એક જ અંદાજ છે. તો તેમાં અંતિમ ફિટમેન્ટ પરિબળ અને નવા ડીએ નિયમોનો સમાવેશ થતો નથી. તો સાચું ચિત્ર ત્યારે જ સ્પષ્ટ થશે જ્યારે સરકાર આઠમા પગાર પંચના અહેવાલને મંજૂરી આપશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો આઠમું પગાર પંચ ક્યારે લાગુ કરી શકાય? તો ઐતિહાસિક રેકોર્ડ મુજબ નવા પગાર પંચના અમલીકરણમાં સમય લાગે છે. એવું માનવામાં આવે છે કે આઠમા પગાર પંચની ભલામણો બે હજાર છવ્વીસમાં નહીં પણ બે હજાર સત્યાવીસમાં લાગુ થઈ શકે છે. તો ત્યાં સુધી કેન્દ્ર સરકારના કર્મચારીઓને સાતમા પગાર પંચ અનુસાર તેમના પગાર અને ડીએ મળશે. જો કે વિલંબ થાય તો બાકી રકમ મળવાની પણ શક્યતાઓ છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.